તો વાત કરી દાંતાની, તો દાંતા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતી દરમિયાન વિકલાંગ ઉમેદવારો સાથે અન્યાય થતા હોવાની ગંભીર ફરિયાદ સામે આવી છે. રતનપુર ગામના અરજદાર હરેશકુમાર પ્રતાપજી સોલંકી, જે પંચોતેર ટકા વિકલાંગ છે અને તેમનું કહેવું છે કે તેઓ અને અન્ય બે વિકલાંગ ઉમેદવારોને નકારવામાં આવ્યા છે, જ્યારે સરકારના નિયમો અનુસાર ચાર ટકા અનામત હોવા છતાં અન્યને ઓર્ડર આપવામાં આવે છે. અરજદારના જણાવ્યા પ્રમાણે ભરતીમાં લાગવગશાહી અને ગેરરીતિ થઈ છે, ત્યારે ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં યોગ્યતા ધરાવતા ન હોય તેવા ઉમેદવારોની પસંદગી કરી ઓર્ડર અપાયા છે. સૌથી વધુ આશ્ચર્યજનક બાબત એ છે કે રાત્રે બાર વાગે ઓફિસ ખોલી ઓર્ડર તૈયાર કરવામાં આવ્યા અને જેને લઈને અધિકારીઓની નિયત ઉપર પણ સવાલ ઊભા થયા છે. અરજદારનું કહેવું છે કે ઓફિસમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરાશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ત્યારે આ બાબતે અરજદાર હરેશ કુમારે સમગ્ર પુરાવા સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને સમગ્ર ભરતી પ્રક્રિયાની ઊંડી તપાસ કરવાની પણ માંગ ઉઠી છે.
અ, મારું નામ સોલંકી હરેશકુમાર પ્રતાપજી છે. અ, હું પંચોતેર ટકા દિવ્યાંગ છું. અહીંયા દાંતા તાલુકામાં મધ્યાહન ભોજનની જાહેરાત ભરતી પડી હતી, એમાં મેં ફોર્મ ભર્યું હતું, બરોબર. ત્યારે આ લોકોએ શું કર્યું છે, જે ક્રાઇટેરિયાને આવવાના હોય એમને નથી લીધા, કારણ કે પહેલી પસંદગી દિવ્યાંગોની હોય ને વિધવાઓની હોય, અને સરકારશ્રીના જાહેર ક્રમાંક જાહેરનામા પ્રમાણે અમને ભરતી નથી કરી, બરોબર. ત્યારે દિવ્યાંગે પરિપત્ર, દિવ્યાંગો માટે સ્પેશિયલ પરિપત્ર બહાર પડ્યો કે ચાર ટકા દિવ્યાંગોને અનામત મળવી જોઈએ, તો આ ભરતીમાં કેમ ચાર ટકા દિવ્યાંગોને અનામત ના મળી, બરોબર. આના માટે અમે ગાંધીનગરથી માંડીને કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરી છે. સ્પેશિયલ અમારા દિવ્યાંગ કમિશનર કચેરીને પણ અમે રજૂઆત કરી છે, અપીલ કરી છે કે કાયદેસર આ ભરતીમાં ઊંડી તપાસ થાય, વિજિલન્સ તપાસ થાય અને આ ભરતી રદ થાય અને નવેસરથી ભરતી થાય એવી અમારી માંગ છે.
હમણાં કોઈ ભરતી થઈ છે એના અંદર?
હમણાં જે ભરતી થઈ છે એમને જે નોર્મલ વ્યક્તિને લેવામાં આવી છે.
હવે લાગવા વાળા છે કોઈ?
એ મળતી માહિતી મુજબ તેને સેટિંગ વાળા લાગવત વાળાઓને લેવામાં આવી છે એવી મળતી માહિતી મળી છે. અને જે આ ઓર્ડર કરવામાં આવે છે એ રાતે બાર એક વાગે ઓફિસ ખોલીને આ ઓર્ડર કરી દેવામાં આવે છે તાત્કાલિક. એવું તો શું ઇમરજન્સી હતું કે રાતે બાર વાગે ઓફિસ ખોલીને એમને ઓર્ડર કર્યા? આમની સીસીટીવી કેમેરા કાયદેસર તપાસ કરવામાં આવે તો બહાર આવે કે અમને રાતે બાર વાગે ઓફિસ ખોલીને ઓર્ડર કઈ રીતે કર્યા. મારું નામ સોલંકી હરેશકુમાર પ્રતાપજી છે. હું પંચોતેર ટકા દિવ્યાંગ છું. અહીંયા દાંતા તાલુકામાં મધ્યાહન